હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ક્રિસ્પી અને એકદમ ખસ્તા ઘઉંના લોટમાંથી ખારીની રેસિપી. એ પણ એકદમ જાળીદાર અને બધા જ પડ અલગ અલગ પડે એ રીતની આપણે આજે ખારી વણીને બનાવવાના છીએ. તો આવો આપણે રેસિપી ચાલુ કરીએ. આપણે એક વાસણમાં ઘઉંની રોટલીનો ઝીણો જે લોટ આવે એ એક કપ લોટ લીધો છે. એમાં આપણે એક ચમચી જેટલો રવો એડ કરીશું. એક ચમચી જેટલું આખું જીરું આ રીતના હાથેથી થોડું મસળી અને એડ કરી દઈશું. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી લેશું અને જરૂર પ્રમાણે પાણી એડ કરી અને રોટલી કરતાં થોડો કઠણ એ રીતના આપણે લોટ બાંધી લેશું. આ રીતના થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. આપણે રોટલીનો લોટ જે રીતના હોય એના કરતાં આપણે થોડો કઠણ એ રીતના લોટ બાંધી લેવાનો છે. આ રીતના થોડું થોડું પાણી એડ કરીશું એટલે આપણો લોટ છે તે બંધાઈ અને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને આ રીતના ભેગો કરી અને એક વાસણ ઢાંકી અને દસેક મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આપણો લોટ છે તે સેટ થાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈએ. આપણે અહીંયા મકાઈનો લોટ લીધો છે, આપણે કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તમે કોર્નફ્લોરની જગ્યાએ મેંદો પણ લઈ શકો છો. હવે આપણે આને આ રીતના મિક્સ કરી અને એક થીક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રીતના થોડીવાર મિક્સ કરીશું એટલે આપણી પેસ્ટ છે તે તૈયાર થઈ જશે. આ રીતના ચમચીથી નીચે પાડો તો જ પડે એ રીતના આપણે થીક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આપણી પેસ્ટ તૈયાર છે, આપણો લોટ પણ સેટ થઈ ગયો છે. હવે આપણે લોટને થોડો મસળી અને ખારી બનાવવાનું ચાલુ કરીએ. આ રીતના લોટને થોડો મસળી અને એમાંથી નાના નાના લુવા તૈયાર કરી લેવા. આ સાઈઝના આપણે લુવા તૈયાર કરી લીધા છે. તમારે જેટલી મોટી રોટલી વણવી હોય એ રીતના તમે લુવા તૈયાર કરી શકો. આપણે હલકો એવો કોરો થોડો ઘઉંનો લોટ લેવાનો છે અને લુવામાં આપણે લગાવી અને આ રીતના રોટલી વણી લેવાની છે. આપણે પતલી રોટલી વણી લેવાની છે. હું તમને થિકનેસમાં બતાવું તો આપણે આટલી પતલી રોટલી વણવાની છે.
આપણી એક રોટલી તૈયાર થઈ ગઈ છે, એને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ રીતના આપણે બધી જ રોટલી છે તે વણી લેશું. આપણી બધી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે એક રોટલી ઉપર આ રીતના જે પેસ્ટ બનાવી છે મકાઈના લોટ અને ઘીની, એ આપણે આ રીતના સરખી બરોબર લગાવી લેશું. હવે એના ઉપર આપણે બીજી રોટલી મૂકી દઈશું. આ રીતના આપણે પાંચ રોટલી મૂકી અને પાંચ લેયરવાળી ખારી કરવાની છે. તમે ત્રણ રોટલીની પણ કરી શકો છો, ચાર રોટલીની પણ કરી શકો છો, પણ મારે અહીંયા એટલા એક કપ લોટમાંથી પાંચ રોટલી થઈ છે એટલે હું પાંચે રોટલીની સાથે કરી લઈશ. આ રીતના આપણે પાંચે રોટલી લગાવી અને વચ્ચે વચ્ચે પેસ્ટ લગાવતા જવાની છે. એ રીતના આપણે તૈયાર કરી લેવાનું છે. આ આપણી ત્રીજી રોટલી છે, એના ઉપર આપણે આ રીતના પેસ્ટ લગાવીશું. હવે આપણે પાંચે રોટલીને લગાવી લીધું છે. હવે આપણે આ રીતના રોટલીનો રોલ વાળી લેશું. આપણે એકદમ ટાઈટ આ રીતના રોલ વાળી લેવાનો છે. આ રીતના ટાઈટ રોલ વાળી અને થોડું આપણે હાથેથી પ્રેસ કરી અને આ રીતના રોલને ટાઈટ કરી લેશું. આપણે એકાદ મિનિટ માટે આ રીતના કરી અને રોલને ટાઈટ કરી લેવો. હવે આપણે આને કટ કરી લઈશું. આ રીતના આપણે પહેલાં વચ્ચેથી એક કટ કરી લઈશું. હવે આપણે એના નાના નાના કટ કરી લઈશું. આ રીતના આપણે રોલના નાના નાના કટિંગ કરી લેવાના છે. હવે આપણે આમાંથી એક પીસ લઈ અને ખારીને વણી લઈશું. બાકીના બધા પીસ છે તે આપણે સાઈડમાં પ્લેટમાં મૂકી દઈશું. આ રીતના ઊભું પ્રેસ કરી અને આપણે વેલણની મદદથી હલકા હાથે વણી લેવાનું છે. આ રીતના આપણે વણી લેવાનું છે. તમે ઈચ્છો તો વચ્ચેથી કટ કરી અને સાઇઝ નાની કરી શકો છો, પણ મેં બે ખારીમાં કટ કરી અને નાની સાઇઝ કરી છે અને બાકીની બધી મેં આખી રહેવા દીધી છે. આ રીતના આપણે બધી ખારી છે તે વણી લેશું. આ જ પ્રોસેસથી બધી ખારીને આપણે વણી અને તૈયાર કરી લેવાની છે. વણવા ટાઈમે હાથ છે તે એકદમ હળવો રાખવો. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધેલ છે. તેલ છે તે આપણું હલકું ગરમ થઈ ગયું છે, એમાં આપણે હવે ખારીને તળી લેશું. આપણે લો લો ફ્લેમ ઉપર ખારીને તળવાની છે, જેથી ખારી છે તે અંદર સુધી તળાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય. આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે અને તેલ હલકું ગરમ થાય એટલે આપણે ખારી તળવા માટે એડ કરી દેવાની છે. મેં અહીં ચારથી પાંચ પીસ એડ કરી દીધા છે. હવે આને આપણે અત્યારે ફેરવવાનું નથી, બધી ખારી જાતે જ ઉપર આવી જાય પછી આપણે એની સાઈડ છે તે ફેરવવાની છે. તમે જોઈ શકો છો કે આપણે ખારીના જે પડ છે તે અલગ થવા લાગ્યા છે. હવે આપણે આને સાઈડ ફેરવી લેશું.
આ રીતના આપણે એક એક પીસની સાઈડ ફેરવી લેવી, જેથી બંને સાઈડથી તે બરોબર ક્રિસ્પી થઈ જાય. ખારીને વણી અને તરત જ આપણે તળી લેવાની છે. જો તળવામાં વધારે વાર લાગશે, વણ વણતા વખતે તમારે વધારે ટાઈમ લાગે એમ હોય તો તમારે ભીનું કપડું કરી અને અંદર આ ખારીને રાખવી. જો તળવામાં વધારે ટાઈમ લાગશે તો જે પડ છે તે આ રીતના છૂટા નહીં પડે, એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે આને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન અને એકદમ ક્રિસ્પી આપણી ખારી છે તે તળાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બીજી બધી ખારી છે તે તેલમાં એડ કરી અને તળી લેશું. આપણે બધી ખારી છે તે એડ કરી દીધી છે. એને પણ આપણે હલકી ગોલ્ડન થાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. આપણી ખારી છે આ પણ તળાઈ ગઈ છે અને આપણે કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરની આપણી ઘઉંના લોટની ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. આ એકદમ ક્રિસ્પી લાગે છે અને ટેસ્ટમાં આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતના મેંદાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ વાપરી અને ખારી જરૂર બનાવવી. આમાં આપણે બિલકુલ મેંદાનો ઉપયોગ કર્યો નથી અને આપણે ઓવનનો પણ યુઝ કર્યું નથી. આપણે આને કડાઈમાં તેલમાં તળી અને આપણે ખારી બનાવી છે. તો એકવાર આ રીતના આ ખારી જરૂર બનાવવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી આ રેસિપી કેવી લાગી. જો મારી રેસિપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે આવા જ બીજા નવા વીડિયો સાથે, એકદમ ઇઝી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.